ખેડૂતની સરકાર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે। વાત કરીએ તો વડાપ્રધાન મોદી આવતીકાલ વાત કરીએ તો દોસ્તો એમ કે જેમ કે તામિલનાડુના જેમ કે કોમ્પ્યુટર ખાતે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજનામાં એકવીમો હપ્તો રિલીઝ કરશે અને વડાપ્રધાનના દેશના ખેડૂતોને સાથે સંવેદન કરીને વિશેષ સંબોધન કરશે। ત્યારે વાત કરીએ તો જેમ કે ખેડૂતોને જેમ કે અમુકને જેમ કે પાક નિષ્પન્ન જેમ કે પૈસા આવ્યા છે અને અમુકને જેને નથી આવ્યા દોસ્તો જેમ કે તમે કમેન્ટમાં તમે દોસ્તો જેમ કે તમે કમેન્ટ કરજો અને ઓછા આવ્યા હોય તો તમે દોસ્તો જેમ કે તમે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે દોસ્તો અત્યારે હાલ જેમ કે એકવીમાં હપ્તા વિશે તમને હું જણાવવાનો છું કે વડાપ્રધાન મોદીએ દોસ્તો જેમ કે જાહેર કર્યું છે કે એકવીમાં હપ્તામાં વાત કરીએ તો દોસ્તો જેમ કે ખેડૂતોને જેમ કે મોટો લાભ મળી શકે તેમ છે। કારણ કે અત્યારે હાલ દોસ્તો વાત કરીએ તો જેમ કે સરકારી યોજનાઓ જેમ કે દોસ્તો જેમ કે ઘણી બધી જેમ કે મળતી હોય છે, પરંતુ વડાપ્રધાન મોદીએ જેમ કે સન્માન નિધિ યોજનામાં એકવીમો હપ્તો રિલીઝ કરશે ત્યારે અનુસંધાને ગાંધીનગર ખાતે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અધ્યક્ષસ્થાને તેમજ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં રાજ્ય કક્ષાનો કાર્યક્રમ પણ તેમને જેમ કે યોજવા જઈ રહ્યો છે। ત્યારે વધુ વિગત જણાવ્યું હતું જેમ કે ખેડૂતને જેમ કે મહિને ને મહિને દોસ્તો જેમ કે સહાયો મળતી હોય છે, કારણ કે હમણાં દોસ્તો જેમ કે મળી હતી ત્યારે જેમ કે દોસ્તો આ બીજી પણ સહાય આવી છે। આ સંદર્ભ વિગતો આપતા કૃષિમંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું કે વડાપ્રધાન મોદીના હસ્તે પીએમ કિસાન યોજના એકવીસમાં હપ્તા પેટે સમગ્ર દેશના નવ કરોડથી વધુ ખેડૂતોને જેમ કે અઢાર હજાર કરોડથી વધુ સહાય જેમ કે વિતરણ કરવામાં આવશે, જે પૈકી ગુજરાતે આશરે જેમ કે ઓગણીસ જેમ કે ઓગણપચાસ પોઈન્ટ એકત્રીસ લાખથી વધુ ખેડૂતો પરિવારજનોનો નવસો ને છ્યાસી કરોડથી વધુ સહાય સીધી જેમ કે તેમના બેંક ખાતામાં જમા કરી દેવામાં આવશે તેવું જેમ કે જાણવા મળ્યું।